નમસ્કાર દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ અને ગામ ori. મોબાઈલ નંબર સત્તાણું એક ચાલીસ ચોસઠ પાંચ દસ. દર્શક મિત્રો, આપણે ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને જે આપણે ચેનલનું નામ છે ગાય આધારિત ખેતી, એ ગુજરાતના ખેડૂએ પસંદ કરી અને આપણને નામ આપ્યું છે, કારણ કે આપણે ચેનલની અંદર એક પણ વિડીયો ખોટો દર્શાવવામાં અત્યાર સુધીમાં નથી આવ્યો. આપણે નેવ જેવા વિડીયા મૂકેલા છે અને ઘણા બધા ખેડૂતના સપોર્ટ પણ આપણને થયેલા છે. તો દર્શક મિત્રો, ગાય આધારિત ખેતી ચેનલની અંદર ગાય જે આપણે દરેક ગાયને માતા કહેવી છે, એનું આજ શું કારણ છે એ તમને જણાવીશ છે કે ગાય અને ભેંસ અને જર્સી ગાય એમાં શું ફરક છે. કે આપણે કહેવાય ને ગાય આધારિત ખેતીથી એના સાણ ગોબરથી, એના ગોબર અને ગૌમૂત્રથી અથવા છાશ અને ગૌમૂત્ર આ બધું છંટકાવ અને પિયતમાં દેવાથી ઘણા બધા રિઝલ્ટ મળે છે જમીનની અંદર. તો ઘણા એમ પણ કહે કે ભેંસના ઓલામાં કેમ નથી રિઝલ્ટ મળતા, તો એની તાકાત શું છે સાણની અંદર, એના ગૌમૂત્રની અંદર, એ તમને આજ live ડેમોની અંદર દર્શાવી છે. હવે આ મારી પાસે આપણે એક ફોન છે જે અત્યારે બધા વ્યક્તિ પાસે હોય જ છે. એ ફોન આપણે ઉપલા ખિસ્સામાં રાખીએ છીએ જે આપણા હૃદયની ઉપર રહે. તો આ હાનિકારક કેટલો છે, માણસના શરીરમાં નુકસાન કેટલું કરે છે, અને એને એ એ વાઇબ્રેશન જે આવે છે એને અટકાવવા માટે કે કોઈ વસ્તુ કામ નથી આવતી, એના ગાયનું સાણ કામ આવે છે. એની શીપ પણ ઘણાએ બનાવેલી છે, એ આપણને ધ્યાનમાં નથી બહુ. તો એ શું કારણે ગાય ગાયના ગોબરમાં એવી તાકાત છે એ આપણે દર્શાવી છે. તો તમને એક live ડેમોની અંદર આપણે પહેલાં ભેંસનો એક પોદ છે, એની અંદર આ ફોન દાટી અને આપણે બીજા ફોનમાંથી રિંગ મારશું તો એના પોદમાં વાઇબ્રેશન આવી અને રિંગ તરત સંભળાય છે બહાર આપણને. અને પછી એનો એ ફોન આપણે લઈ અને જે ગાયનો પોદ આપણે આંકડે રાખેલો છે સાઈડમાં, એની અંદર પણ એ જ રીતે દાટી અને રિંગ મારશું તો એમાં રિંગ વાગશે નહીં, કારણ કે જે કાંઈ તત્વ એવા જાય છે ઝેરી રિંગ વગાડવાના અને રાસાયણ કાંઈ કહેવાય છે, એનું નાશ ગાયનું સાણ કરે છે. તો એટલા માટે જ આપણે ગાયને માતા કહેવી છે. તો એ live ડેમોની અંદર તમને દર્શાવી છે. આ જે આપણો ફોન છે એ ફોનને આપણે આમાં ગાય ભેંસના પોદ આપણે ભેગા કરેલા છે, એની અંદર દાટી અને પછી બહારથી રિંગ વગાડશું એટલે સંભળાશે રિંગ. પછી આપણે ગાયના પોદની અંદર સજ્જ કરશું. જે એના આ ભેંસના જે કાંઈ પોદ આપણે ભેગા કર્યા છે ને એ બધા ઊંડે હોય એમાં દાટે, જે આ આ આ પોદની અંદર દાટવી એવી જ રીતે ઓલા પણ ઓલામાં આપણે દાટવાના છે. દાબી દે. હા, આ કમ્પ્લેટ આપણે એ ગાય ભેંસના જે પોદ છે એની અંદર આપણે દાટી દીધો છે ફોનને, અને ત્યાર પછી આપણે એમાં રિંગ વગાડશું તો કોઈ વાઇબ્રેશન જે આવે છે ને કોઈ તત્વ એને રોકી નથી શકતું અને તરત એ રિંગ આપણને સંભળાશે. આ ફોનમાંથી આમાં રિંગ મારવાની છે. જો આપણે ભેંસનો જે પોદ છે એની અંદર આપણે એ ફોન દાટેલો છે અને હવે રિંગ આપણે વગાડવી છે. રિંગ વાગશે અવશ્ય. આ રિંગ જાય છે અને આ રિંગ એની અંદર વાગે છે. આ જે આપણે ફોનમાંથી રિંગ કરી છે અને આ હવે આપણે ફોન કાપી છે, બંધ થઈ ગઈ. એકવાર ફરીને આપણે રિંગ વગાડે જોઈએ. આ રિંગ અત્યારે જાય છે, આ રિંગ વાગે છે. ટૂંકમાં જે વાઇબ્રેશન આવે છે આ પોદ રોકી શકતો નથી. હવે આપણે ગાયના સાણ પોદ છે એની અંદર આપણે ટ્રાય કરવી. આ આપણે રિંગ અત્યારે જાય છે બહાર ફોનમાં. હવે આપણે આને દાટે દેવી અને પછી રિંગ વગાડવી છે. કેમ આવું થઈ ગયું? આપણા ગાયના સાણની અંદર એ જ રીતે ફોન દાટેલો છે અને પાછી આપણે ફરીથી રિંગ મારશું. જે ભેંસના સાણની અંદર તો રિંગ વાગતી, કવરેજ આવતું, બધું થતું, તો આની અંદર રિંગ નહીં વાગે અથવા કવરેજ બહાર તમારો ફોન બતાવશે. જે કાંઈ એમાં કુદરતી જે તરલ આવે છે નેટવર્કના એ કાપી નાખે છે આ સાણ ગાયનું, એટલી તાકાત છે એમાં. આ આપણે રિંગ કરેલી છે.
आप सबके साथ और सबके प्रयास से भारत में एक करोड़ छप्पन करोड़ कोविड टीकाकरण की बेमिसाल उपलब्धि हासिल की है। अपना टीकाकरण अवश्य पूर्ण करें और कोविड अनुरूप व्यवहार का पालन करते रहें। नमस्कार।
આમાં કોઈ જાતનો અવાજ બવાજ નહીં આવે અને ફોનમાં રિંગ પૂગશે જ નહીં. બાકી અહીંથી રિંગ જાતી હોય તમને બતાવે, પણ કોઈ જાતનો અવાજ નહીં આવે, કારણ કે રિંગ ત્યાં પૂગતી જ નથી.
बेमिसाल उपलब्धि हासिल।
તમે જે વ્યક્તિને કોલ કરી રહ્યા છો તે જવાબ આપી રહ્યા નથી.
નથી. તો જે કાંઈ કુદરતી તરલ જે આવે છે નેટવર્કમાંથી, આપણે જે કાંઈ ફોન આપણે છાતી ઉપર રાખવી છે અને જે કાંઈ એના તરલ આપણને નુકસાન કરે છે એ રોકવા માટે પણ ગાયના સાણમાં એટલી તાકાત છે. તો અવશ્ય. અને ગાયને તો એમ કહેવાય કે જે એના શરીરમાં કુદરતી સૂર્ય નાડે છે, એટલે ગાય આધારિત ખેતી કરો અને સારું ખાવ, ઝેરમુક્ત ખાવ, સ્વસ્થ થાવ. અને જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.